નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. આજના વિડીયોમાં વાત કરીશું સરકાર દ્વારા ખેડૂતોના હિત માટે અને જીવન ધોરણ સુધારવા અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, તેવી જ એક યોજના વિશે વાત કરીશું, પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના વિશે. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. દેશમાં ખેડૂતો માટે ઘણા પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી આ એક છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે. આ યોજના કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, જે હેઠળ પાત્ર ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, જેમાં ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આ પૈસા દર 4 મહિને 2-2 હજાર રૂપિયાના હપ્તા તરીકે આપવામાં આવે છે. ખેડૂતોને અત્યાર સુધીમાં 17 હપ્તાનો લાભ મળ્યો છે. ખેડૂતો હવે 18મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. વિવિધ મીડિયા અહેવાલો અનુસાર 18મો હપ્તો 5 ઓક્ટોબરના ખેડૂત ભાઈઓના ખાતામાં જમા થશે. જોકે જે ખેડૂતોએ ઈકેવાયસી કર્યું નથી અથવા અરજી ફોર્મ ભરવામાં ભૂલ કરી છે તેમને યોજનાનો લાભ મળશે નહીં.